સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાત રાજ્યના ખેડૂતો હવે પરંપરાગત ખેતી છોડીને નવીન પાકોનું વાવેતર કરી રહ્યા છે. આ ખેડૂતો ટૂંકા સમયગાળામાં તૈયાર થતા પાકોનું વાવેતર કરી લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવી રહ્યા છે. ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી ખેડૂતો વિવિધ શાકભાજીઓનું વાવેતર કરી રહ્યા છે. તેઓ અલગ અલગ પદ્ધતિઓ અપનાવી ખેતીને વધુ નફાકારક બનાવી રહ્યા છે. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના જૂના પાદર ગામના ગોહિલ ભાઉભા છેલ્લા 10 વર્ષથી ખેતીમાં રોકાયેલા છે. તેઓ છેલ્લા 3 વર્ષથી ટામેટાની ખેતી કરી રહ્યા છે. ટામેટાની ખેતીમાં તેમને સતત સારું ઉત્પાદન મળતું હોવાથી તેઓ દર વર્ષે તેનું વાવેતર કરે છે. ઉત્પાદન મળ્યા બાદ તેઓ સાવરકુંડલા, પાલીતાણા સહિત વિવિધ માર્કેટમાં તેનું વેચાણ કરી એક વીઘામાંથી 60,000થી પણ વધુ રૂપિયાનું ઉત્પાદન મેળવી રહ્યા છે. ખેડૂતે જણાવ્યું કે ટામેટાની ખેતીમાં અલગ અલગ ભાવ મળે છે, પરંતુ આ ખૂબ નફાકારક ખેતી છે.
મારું નામ ગોહિલ ભાવુભા મુળુભા, ગામ જૂનાપદર, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. હવે આ ટમેટીનું વાવેતર મેં 1.5 વીઘામાં કરેલું છે. બે વેરાયટી છે, સિજન્ટાનું સાહુ ને ઇન્ડુસનું ગિરનાર.
હાલ તમે જે આ વાવેતર કર્યું ટમેટાનું, તમે કેટલા વર્ષથી ખેતી કરો છો અને કેવી રીતે વિચાર આવ્યો હતો ટમેટાનું વાવેતર કરવાનો?
છેલ્લા હું 10 વર્ષથી ખેતી કરું છું ને 3 વર્ષથી ટમેટીની ખેતી કરું છું.
હાલ તમે જે ટમેટીનું વાવેતર કર્યું છે એમાં મલ્ચિંગ અને મંડપ પદ્ધતિ પણ અપનાવી છે, શું ફાયદો થાય છે?
મલ્ચિંગથી નિંદામણનો ખર્ચ ઘટે છે, પ્લસમાં ભેજ જળવાઈ રહી છે અને રોગ જીવાત સામે ઘણું રક્ષણ મળે.
તમે આની માવજત કેવી રીતે રાખો છો?
માવજત તો પહેલાં સારી રીતે ખેડીને પાયામાં છાણિયું ખાતર નાખીને સાગરિકા ગોલ્ડ, ડીએપી એવું પાયામાં નાખીને બેડ બનાવેલા, પછી ડ્રીપ ને મલ્ચિંગ કરેલું, પછી ધરું ઉછેર કરીને ફેર રોપણી કરેલી.
તમે ઉત્પાદન આવ્યા બાદ ક્યાં ક્યાં સુધી વેચાણ કરો છો અને ભાવ શું મળે છે?
ભાવનો તો અંદાજિત ન કહી શકાય, પણ ટમેટીમાં ટૂંકમાં નફાવાળી ખેતી ખરી ભાવ રહી તો, ને સાવરકુંડલા આપણે છે મવા, પાલીતાણામાં વેચાણ કરીએ.
એક વીઘામાંથી અંદાજિત કેટલું ઉત્પાદન મેળવતા હશો?
વીઘે 50-60 હજાર સમથિંગ ખરું.